આજે સવારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સવારે આશરે સાડા છ મિનિટે રાજકોટ દાહોદથી ઝાલોદ આવતી એસટી બસમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. એસટી બસમાં આશરે ત્રીસ વર્ષની ઉંમરના યુવકની લાશ મળી આવતા ચકચારીનો માહોલ છવાઈ ગયો હતો. બસની અંદરના તમામ પેસેન્જર ઉતરી ગયા બાદ બસ કંડક્ટરને એક વ્યક્તિ સૂતેલો જોવા મળ્યો હતો. બસ કંડક્ટર જ્યારે વ્યક્તિને ઉઠાડવા તેની નજીક ગયો ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું કે વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે. જાણકારી મળતાની સાથે જ એસટીના બસ કંડક્ટર દ્વારા તાત્કાલિક ઝાલોદ એસટી ડેપોની ઓફિસ જઈ વિગતવાર માહિતી આપી હતી. મૃતક યુવકની તપાસ કરતા તેની પાસેથી એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. આ મોબાઈલ ફોનની મદદથી પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. મૃતકના પરિવારજનોને માહિતી મળતા તાત્કાલિક ઝાલોદ ખાતે આવી ગયા હતા. તેમજ મૃતકના પરિવારજનો પાસે માહિતી લેતા મૃતક વ્યક્તિનું નામ રાકેશ સબુડા ગરાસિયા જણાવવામાં આવ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.